નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતના પૂર્વોત્તર ભાગમાં આવેલા ભૂકંપ બાદ હવે ગુજરાતના સૌરાષ્ટ્ર પંથકમાં પણ કુદરતી આફતોનો ડર જોવા મળી રહ્યો છે. રાજકોટ જિલ્લામાં સતત આવી રહેલા ભૂકંપના આંચકાઓને લીધે વહીવટીતંત્ર સાવધાન બન્યું છે અને સાવચેતીના પગલાં તરીકે શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. છેલ્લા 12 કલાકમાં ટૂંકા ગાળામાં જ 4 વખત ધરતી ધ્રુજતા લોકોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. સદનસીબે આ આંચકાઓમાં હજુ સુધી કોઈપણ પ્રકારની જાનહાની કે મોટી મિલકતને નુકસાન થયાના સમાચાર મળ્યા નથી. રાજકોટમાં ધરતી ધ્રુજવાની આ ઘટના એવા સમય બની જ્યારે રાજ્યભરમાં સોમનાથ સ્વામીના પર્વની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 11મી જાન્યુઆરી સોમનાથ મહાદેવના દર્શન કર્યા બાદ રાજકોટની મુલાકાતે આવવાના છે. પીએમના પ્રવાસ પૂર્વે જ આ પ્રકારના વારંવાર આવતા ભૂકંપના આંચકાઓ સુરક્ષા એજન્સીઓ અને સ્થાનિક તંત્ર ચિંતામાં વધારો કર્યો છે. સ્થાનિક રહીશો જણાવ્યા મુજબ છેલ્લા એક દિવસમાં 7થી વધુ વખત ત્યારે જમીનમાં કંપનનું અનુભવાયું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.